ચલો ભાઈ, આજે પીઝા ખાવાની ઈચ્છા થઈ છે, કારણ કે બધું બહુ બધું ઘરનું ખાધું છે અમે તો, રોટલા અને બધું અલગ અલગ ટાઈપનું. અમારી છોકરીને હોબી છે પીઝા. આજે પીઝા ખાવા જઈશું, પણ પીઝા પાર્સલ કરીને ઘેર લઈ જઈને ખાઈશું. હા, પીઝા તો એવા દોડ્યા ને કે મોઢામાં પાણી આવી જાય. હા, ચલો ભાઈ, ઓર્ડર આવી દીધો છે. જો હું લાયો Moxa, જો પપ્પા હું લાયા. ઊભી રહેજે. વાહ, પીઝા તો જોરદાર છે. જો આજે ઉતરશે, જલ્દી જોજો હો, લબાક લઈને ઉતરશે. રોટલી શાક ને એવું હાલો, જો ના ઉતરે ને. શું કેવું ચેવા હારા ને?
મસ્ત.
મસ્ત પીઝા. પીઝા તો મસ્ત જ હોય ને, કોને ના ભાવ પીઝા તો. પૂરી બનાવી દીધી.
હવ, પૂરી બનાવી.
આપણે તો પીઝા ખાધે તો એ
હોવ, પીઝા ખાતા તો એટલું થોડી ના ચાલે યાર.
એવું.
હા યાર.
આમ તો હું ખાવું તું તારા?
મારે ખીર ને પૂરી ખાવી હતી, પણ ખીર હવે કોણ બનાવ, મોડું થઈ ગયું ને એટલે ચાંદ પૂરી ખાઈ લેવાની બકા.
ખીર. આપણે તો ખાઈ લઈશું ચાન પૂરી. ચલો પૂરી ખાવા. માતાજીની નવરાત્રી આવી રહી છે, દીવાબત્તી ચાલુ થઈ ગયા છે. કેમ ચાટવા માંડી છે પીઝાનું વધેલું?
ખીર આ તો ટોપિંગ છે પીઝા.
ના ભાઈ,
ના, તો એટલે તીખું આ પીઝા ટોપિંગ છે.
બની રહી છે.
ડબલ્યુ થોડી.
ચા ને પૂરી ખાઈશું અમે.
ચાંદ પૂરી ખાવાની.
ચવાણું.
ચવાણું નહીં ખાવું મારે.
વાટકે ને વાટકે ચા પીવા છે હોય તો.
મારે વાટકામાં જ લેવાની હતી, ખોટી વાટકી લીધી આ.
તો હણો ભરીને ચા દૂધ. એમાં મેડમને શાક ઓપર્યો ખાવાનું, પણ મેર પડવાનું નહીં લાગતો.
શું?
શાકનો તમારે મેર નહીં પડવાનું લાગતો.
મારે એવું નહીં થઈ, મને તો ભાવ જ છે.
હારી કડક કડક ચામાં મજા આવે ભાઈ આ પૂરી ખાવાની.
ચા.